વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પતિ અને પુત્રો સાથે રહેતી પરિણીતાનું શંકાસ્પદ મોત નીપજ્યું. પરિણીતાના પિયર પક્ષના લોકોએ દીકરીની હત્યા કરાઈ હોવા સહિત વિવિધ આક્ષેપ પણ કર્યા હતા. આ મામલે જેપી રોડ પોલીસે મોતનું ચોક્કસ કારણ જાણવા માટે મહિલાના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં પેનલ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે. મહિલાને પિયર પક્ષના લોકોએ આક્ષેપ કર્યો હતો કે દીકરીને છેલ્લા 2 વર્ષથી પિયરમાં પતિ આવવા દેતા ન હતા અને તેમના શરીર પર ગળાના ભાગે ઈજાના નિશાન છે. તેઓએ તેમની દીકરીની હત્યા કરી હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. જેપી રોડ પોલીસે ઘટના સ્થળ પર દોડી આવીને મહિલાના શંકાસ્પદ મોતનું કારણ જાણવા માટે પેનલ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે.
તાંદલિયા વિસ્તારમાં કિસ્મત ચોકડીના પાસે છે, પેટ્રોલ પંપના પાસે. અમે આયા, અમને ઘરે એવું ફોન આવ્યું કે એને અટેક આવ્યું છે. અમે આવીને જોયું તો એ લોકો હાથ પગ સીધા કરતા હતા. અમે હટાવીને જોયું એની તો અહીંયા ગરદન પર બહુ બધા નિશાન હતા એના.
અચ્છા, એ ભાઈનું શું કેવું છે એમના husband?
એ ભાઈ એવું કહે છે કે ઘરમાં શું થયું, મેં 4 વાગે ચા નાસ્તો કરીને ગયો. હવે એના આવીને જોયું કે તો એને ખેંચ આવી કે શું આવ્યું, તો હોસ્પિટલ લઈને એને ગયા એ લોકો ને હોસ્પિટલથી પાછા આવ્યા તો કે ડેથ થઈ ગઈ છે એની.
પોલીસનું કહેવું એવું છે કે એ બેનને કઈ 2 થી 3 વાર એટેક આવ્યો છે.
ના, અટેકનું કશું પ્રોબ્લેમ નહોતું એનું, ખેંચની પ્રોબ્લેમ હતી, પણ એ અમને કન્ફર્મ નથી કે એટલું ખેંચની પ્રોબ્લેમ હતું એને.
અચ્છા, કેટલા વર્ષોથી ત્યાં રહે છે બેન?
હમણાં જ 1-2 વર્ષ થયા, બાકી તો અહીંયા રહેતા હતા તાંદલિયા, જે આ તલાવડી તૂટી ગઈ ને ત્યાં રહેતા હતા એ.
હા. તો એમને એવું કંઈક હતું કે તમને મળવા નતા દેતા એવું કંઈક?
એક વર્ષથી એને કન્ટિન્યુ કોઈ કઝિન સાથે, કોઈ સાથે મળવા નહીં દીધું એમને, કોઈ લગ્નમાં નહીં, કોઈ મોત મૈયતમાં નહીં, કોઈ દિવસ એને એક વર્ષથી આવવા નહીં દીધું.
તમારી સિસ્ટરના સન છે, ત્રણ સન છે? તો એમને તમે પૂછ્યું કંઈક કે?
હા, ત્રણ સન છે. એમનાથી વાત જ નહીં થઈ અમારી. એ છોકરાઓ અંદર છે, એ પોલીસ કેસમાં બધું એ પૂછતાછ ચાલુ છે એ લોકોની.
એમના પતિનું નામ શું છે?
મંસૂરી જાવીદ.
જાવેદભાઈ. અચ્છા, શું તમારી માંગ છે હવે?
હવે એવું કરીએ છીએ અમે કે ઇન્સાફ જોઈએ અમને કે અમારી છોકરી સાથે શું થયું છે.
પોસ્ટમોર્ટમની માંગ?
પોસ્ટમોર્ટમની માંગ કે એને એક વર્ષથી ટોર્ચર કર્યું, શું કર્યું, પિયરમાં કમ નહીં આવવા દેતો તો કમ નહીં મળવા દેતો તો હોય ઇન્સાન છે, ભૂલ થાય, અને એટલું બધું ટોર્ચર બી ના થાય ને.
અચ્છા, તમારું નામ બેન?
શેખ રેશમા.